પથનાના કામ તરીકે સ્થાયી સમિતિમાં રજૂ થઈ હતી સ્થાયી સમિતિમાં પણ કેતન દેસાઈના સરેન્ડર પર મહોર માર વિદ્યા હજીરાના ઉદ્યોગોને ટર્શરી ટ્રીટમેન્ટ કરેલું પાણી પુરવ પાડવા માટે કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું જે માટેના ટેન્ડરના કામમાં એક્ઝિક્યુટિવ એન્જિનિયર કેતન દેસાઈ દ્વારા ઘણી વહીવટી પ્રક્રિયામાં ખોટી પ્રક્રિયા કરવામાં આવેલી હતી જેના માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા વિજિલન્સ તપાસ ચાલુ કરવામાં આવેલી હતી જે તપાસ દરમિયાન ઘણી જગ્યાએ વહીવટી પ્રક્રિયાનો ભંગ કરવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે અને તેને કારણે કોર્પોરેશનને આર્થિક રીતે ઘણું નુકસાન થાય તેવું હતું જેને કારણે તાત્કાલિક અસરથી ગઈકાલે મ્યુનસિપલ કમિશનર શ્રીએ કેતન દેસાઈને હાલ સસ્પેન્ડ કર્યા છે અને તેના માટેની મંજૂરીની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરી છે આજે એ દરખાસ્ત સામાન્ય સભાની મંજૂરીની સ્થાયી સમિતિમાં કેટલા કરોડ નું કૌભાંડ કૌભાંડ તો નહીં કહી શકાય આમાં વહીવટી પ્રક્રિયામાં ઘણી ભૂલ થયેલી છે જે તપાસ દરમિયાન બહાર આવશે હાલ વિજિલન્સ તપાસ ચાલુ છે જેથી વધુ માહિતી મારાથી નહીં આપી શકાય